ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થા કથળીને બેહાલ બની ગઈ છે, જેને લઈ ભારતીય જનતા પાર્ટીના નગરસેવક ગૃહમંત્રીને લેખિત પત્ર લખી રજૂઆત કરી છે. કરચલિયાપરા વોર્ડ ભારતીય જનતા પાર્ટી ચાર નગરસેવકોએ એક સાથે ગૃહમંત્રીને પત્ર લખી પડી ભાંગેલી કાયદો અને વ્યવસ્થા અંગે ફરિયાદ કરી છે. કરચલિયાપરા વોર્ડ નંબર ચારમાં આવતા શિવનગર, ધનાનગર, પોપટનગર, બુદ્ધદેવ સર્કલ, કણબીવાડ, નાની સડક સહિત વિસ્તારોમાં ત્રીસથી પાંત્રીસ વર્ષની યુવાનોની ગેંગ સક્રિય બની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંજામ આપી રહી છે. આ સાથે જ અલગ અલગ ઝેરી નશીલા પદાર્થોનું સેવન કરવામાં આવી રહ્યું છે, જેમાં દારૂ, ગાંજો, ચરસ, નશા ઇન્જેક્શન તેમજ વિવિધ ગેંગો દ્વારા મકાનોમાં તોડફોડ, ગાડીઓ સળગાવી, બેન દીકરીઓની છેડતી કરવી, હત્યા કરવી, સમાધાન કરાવવા નામે રૂપિયા પડાવવાની સહિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ખુલ્લેઆમ વધી રહી છે, જેના પર પોલીસનો કોઈ અંકુશ નથી. કરચલિયાપરા વોર્ડની વસ્તી એક લાખ જેટલી છે, જેમાં ખાસ કરીને સિત્તેર ટકા યુવાનો નશાની લત અને અશિક્ષિતના કારણે યુવાનોને ભવિષ્ય દિશાહીન બની ગયું છે. આ પત્રમાં ગૃહમંત્રીને સંબોધિત સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો કરચલિયાપરાનો ક્રાઇમ રેટ અંગે જાણકારી મેળવશે તો આ પણ દંગ રહી જશો, કારણ કે ગુજરાતના બિહાર જેવું વાતાવરણ ભાવનગર શહેરમાં અમુક વિસ્તારોમાં બની ગયું છે. Bureau report, Bhavnagar.